કયું ચાલુ ચાલુ છે, ચાલુ છે. લો, આ મદારીનો ખેલ નથી બાપા. ભુવા જોડાય છે, મદારી વાળા યારું કાઢે જેવું નથી. આ બે જાવ તો હારું સભાડ કુલને પેલા પૈકે લાગુ. મહેમાનને ન કહેવાય, પણ સભાડ કુલને કહેવાય. મારે બે જાઓ. તારે શું આજ તો બાપા આ સિંહનું અને ઠેઠ ભૂરા બાપા પાછા પાછા વયા જાવ છો. અને ઈ પેટીની માલિકો મારી જોગમાયા ભુવા પકડ્યા, મારી જોગમાયા. હલો, સર્વ મંગલ માંગલ્યે સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે મહાગૌરી નારાયણ નમસ્તુતે. વડવાઓ જતા રહ્યા બાપ, હરપ ગયો અને લીતા રહી ગયા. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય મહેશમાં. એ જૈન મોવીરા કાળી ચૌદશની રાત દિવાળીના દેવા પ્રગટીને પણ હાલો હાલો વીરબાયુની હંગાય, અરે રે તેજી ઓલાય બાંધવા વીર ખેતલો. મારા ભૂરા બાપાનો પરિવાર અને મારા સભાડ કુળનું ધર્મ, મારી સાઉંડા. મધરાતનો ટાઈમ હોય અને મારી સાઉંડા, મારી આદિયા સખત, મારી ભૂજ બે ઘડી મારા સભાડ કુળના માલિકો માનવો લીલો માનવો, આ માનવાની માલિકો અને ખમામાં ખોટે પડવા દઉં તો મારું ધર્મ આવી જવું. હારાની વેલમાં બધાય બે, દુબળાની વેલમાં કોઈ નો બેહે. અત્યારે જે પણ કમાણી ખાવી, મારો બાપ મરી ગયો ઢગડા કરી, એ કમાણી અમે ખાવી છે. મારા મગન બાપાની ભા વાય વાય, મારા ભૂરા બાપાના લતની દેવી મારી સાઉંડા. મધરા જડો અરે મારી સાઉંડા ગજરો પદે. ખમા ખમા મારો સબાળ કુળને ખમા બાપ. એ જીજી જી જી જી, મારા ભૂરા બાપાના રતનની દેવી મારી બૂટ સાઉંડા તને બોલાવું. જાયલા બાવલા મારા જીવન ભુવા તારા મેલું નહીં અને મારી વસ્તીને કોઈના ઓશિયાળા થવા દઉં નહીં. મને કોઈ આંગળી લાંબી કરે મારા સબારુના સોરુને, એ બાપ, કદાચ મારા સબારુના છોકરાને કોઈ આંગળી લાંબી કરે, મારી ચામુંડા મારી મેહરાના લોઢની દેવી પોસાનો હિસાબ લાવે.
એ જી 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 જી. મારા સભાડ કુળના કોક વડવાએ મારી જોગ માયા તારું પૂન કર્યું હોય તો
હા મારી હા,
એ મારી આ વસતીને ખમા માં મારી જોગ માયા ખોટું પડવા દેતી નહીં.
જય મારી જય હો.
મારી દોયલી વેળાનો એકદી ધણી બની ઊભી રહી જાય મારી સોટીલાના મનાણની દેવી. મારી દુબળી વસતીનો એકદી પોકાર સાંભળનારી મારી સોટીલાના ઈશાર કાનૂન ધરા.
હા મારી હા,
મારી મધરી રાતના સમયની દેવી તન મનાવું.
જય હો મારા સભાડ કુળને જય હો. એ બાપા, આજ તો મારી માનો ચંડી પાઠ છે, મારે દેવા નથી પણ દાખવા છે. મારો કાકો મારો બાપ છે, અને જેટલું ઉતડા હાથી દેવાય એટલું દેજો, પાછા ન પડતા.
ચામુંડ આવશે રે, દુખડા ભાંગશે રે.
ચામુંડી આવશે રે, દુખડાન ભાન છે રે.
ચામુંડ તારું અંજવાળું દુનિયામાં દેખાય છે. ચામુંડ આવશે રે, સંકટ હેરશે રે. તારા મઢડે બોલે છે જીના મોર, મારી અવસર મારી અવસર આયો રે તારા નામનો રે.
જય હો મારી જય હો.
આ જગદીશભાઈ, આ વિશાલ.
માંડા તારા મારી અવલા મંડાણ, એ મારી શિયાળીના જુગ દાડવાની દેવી, આવી જા મારા સભાડ કુળનો વાલો વિહામો દેવી. અરે રે મારા શિયાળીના એ જુગ દાડવાની દેવી, આંગણ હે તલાવડી માતાજી, અનમારી પાળે રે જામુડો રે, ઓલા ઈ રે જામુડે આયુ મારા યજ તારે યુકેલે દો.
એ હા મારી હા,
ચોટીલા તો જવું તો માતાજી, એ મારી ચામુંડાને મનાવું રે, મારી ચામુંડમાં એ હવે રે બાયુ મારા યજ કાયું કે લેજો.
જય હો મારી જય હો. ખબા વાય વાય મારા સભાડ ગુણનું ધર્મ, મારા મહેરાના લોટની મારી બુજ ભવાની, મારા ભૂરા બાપાના લટની દેવી, ખમા મારી મોમાઈ, મારા મગન બાપાનું ધર્મ મારી.
આ સભાડ
બે ઘડી મેલા ગેલા લુગડે મારા ભૂરા ભાના લટની મારી બુજ તન બોલાવું. હા મારી હા.
મારા સભાડ કુળના જારેલા બાવડા મેલું નહીં અને ખમામાં ખોટ પડવા દઉં તો, ખમામાં ખોટ પડવા દઉં તો મારી પેટલીનું ધર્મ હારી દઉં. જાયરું બાવડું મારી વસ્તીનું મેલું નહીં. હે માં, મેલા ખોલા કપડે મારા ભૂરા બાપાનું ધર્મ બોલે બાપ. મારા મેરાના લોઢની દેવી, તારી વસ્તીનો ગોવાળ મટતી નહીં. એ માં, આ તારી ગાંડી ઘેલી વસ્તીનો ગોવાળ મટતી નહીં. મારી કોઈ દુઃખ આવવા દેતી નહીં, કડવાશનો કાંટો વાગવા ન દેતી માં. વાય વાય મારા ભૂરા બાપાનું ધર્મ મારી બહુચર. ઘરે આજ રાખ્યો છે, આજે હતો પ્રોગ્રામ. આવડા મેં કીધું એટલે રાખ્યો. આપણે ભાઈ એક જ હોય. સકજમાં બાઈક ગયા છે, ત્યાં ગયા કાકા. એટલે જરા ભૂવો છે કે નહીં આમાં છે? મારા કરશન બાપાનો વ્યવહાર, મારા ભવન બાપાના લટની મરી આદિયા કરી. એ મારી, હા તાવડી ભાઈ કે નહીં કાકા? તાવડી છાપાની માતા નહીં? હા સડી ગયો. અરે અત્યારે આવો આવો કલર છે ને મારી માં તમને આમ તો હા તો શું પણ શ્વાસ પણ ન સડવા દે. આ જગીનો મહેમાન છે. મારા ભવાન બાપાના લટની મારી યાદિયા કરી. મારા સભાડ કુળનો ટોયો કહેવાય હરિભાઈ, મારા સભાડ કુળનો ટોયો કહેવાય યાદિયા કરી.
દાદી વાડ મારા સભાડ કુળની માં છીંડા પડવા દેતી નહીં. મારો નોધારાનો આધાર મર્યાદિયા શક્તિ તું મટતી નહીં રે. મારી દુબળી વેળાનું ધર્મ મર્યાદિયા શકત તને બોલાવું. બે ઘડી મારા જેરામ ભુવાના, મારા લખા ભુવાના કાંડા જાયલા હોય તો મારી મેલતી નહીં. દાદી બોલાવે મર્યાદિયા કરી જમણી જવાબ કરે અને મારી વસ્તીને કડવાશનો કાંટો વાગવા દઉં તો મને પેડલીની માઇલ કોઈ ખબર પડે.
મારી મધરી રાતનો જેદી સમય બને, મારી દુબળી વસતી નો એક દી ગોવાળ બની ઊભી રહી જાય મારી ધાવડી દેવી.
જી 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 માં,
મારા પેથી આ ભુવાનું હાસુ રતન મારી ધાવડી તન મનાવું.
એ માં,
મારી લાગિયા મારા હમા લાગ માંડે, મારી ભાગિયા મારી ધાવડી જેદી ભાગ માંગે.
એ સાંભળજે માં.
અરે બાપ જગત માથે દુઃખ પડે દોયલી વેળા પડી જાય અને ભલામણા દુબળી વસ્તી માથે કોઈ અકાળ કરીને આવીને ઘા કરવાનો કોશિશ કરે. અને ભલામણા જગત માથે મારી ધાવડી કે જો ડગલું સાંડવા દઉં ને એ તેથી ધરતી માથે મને ધાવડી ખાધેલા ભાણા આરામ થઈ જાય હો.
હા મારી, હા
મારી મધરી રાતના સમયે મારી ધાવડીને હાલ કેવાનો મારી વદાડ હોય નહીં.
જીજી જીજી માં,
લાઈવ ને મારી હરખનો હિલોળો, લાઈવ ને મારી હડલા ના હેરાણની દીવી તન મનાવું.
હા મારી, હા જય હો મારી ધાવડી, જય હો તમે.
ભલો ભલો મારી દુબળી વસતીનો પોકાર હાંભળનારી ધાવડી દેવી.
વાય વાય મારા હિરિયા લાસુનું ધરમ, અરે મારી ગાંડી ગેલી વસ્તીનો ગોવા, મને ધાવડીને કોણ ટકોર કરે?
આ સભાડ
મારી સાવણ ધાવડીનો કોલક રાગની દેવી, મારી થાપા વાળી તન બોલાવું રે રે. મારી વસ્તી પાપથી વેગળા રહેજો, ધર્મથી ટુકડા રહેજો, ક્રમનો કાંટો વાગવા દઉં. કડવાશનો કાંટો તમને વાગે તો મને થાપાની ધાવડીને મારા પેટડીની માર કોઈ ખબર પડે. વાય વાય મારી દુબળી વેળાનું ધર્મ, મારી ધાવડી તને બોલાવું, પછી ધોડા નો કરે તું ધાવડી મારી માલ મોટાના. પણ જાયલા બાવડા મારા ભુવાના મેલી નહીં, જગતની માલ કોઈ અમને કોઈના ઓશિયાળા થવા દેતી નહીં. મારી ધાવડી રે, એ ધાવડી રમે, મારી ધાવડી રમે, મારી હડલાના હરાણની દેવી રમે માં.
એ વાલા લાગે માને વાલા લાગે, હડલા નહરાન માન વાલા લાગે.
એ આમાં કમા હા એ હુરા બાપા રો એક મિનિટ લટકો લઈ લો, લટકો હુરા બાપા, હુરા પુરા બાપા. એ રગડ કહું બાહુરા ઘોડિયા ન સુરવીર પીરે યમન. પણ જોજો જોજો બાપા મારા સભાડ કુળના જો એ તેજી જાયલા નોરે મારે સૂર્યો દાતા એ હુરો પૂરો થઈને હું તો સભાડના કુળમાં બેઠો છું. કે મારી વસ્તીએ મને બોલાયો, મારી વસ્તીએ મને બોલાયો, ખમ્મા કરવા આવ્યો છું. એ હુરો પૂરો થઈને હું તો સભાડના કુળમાં બેઠો છું. એ મારી કળોઈને મારી દીકરીને દુઃખ પડે ત્યાં તો ઘોડે ચડીને હું તો આવું છું. બોલો ચામુંડા માત કી જય, ભુજ ભવાની માત કી જય, તાવડી માત કી જય, આદ્યા શક્તિ માત કી જય. શિયાળીના કોઈ ભુવા બાઈક હોય તો આવી જજો, પછી મજૂરો નહીં મળે. આવો.
હાલો, અલા પંકજભાઈ અને મુનાભાઈ આવી જાઓ. હાલો. હા, આવે આવે. હા હા, આવી. હાલો, અલા પંકજ આવી જાઓ. હા, કહી દી, કહી દી, કહી દી. આવે આવે. હાલો, અલા આવી જાઓ ભાઈ.